સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. વરસાદ પડે અને હીરા મળે, થોડું વિચિત્ર લાગે છે પણ સાચું છે. આ રાજ્યમાં વરસાદ પછી ખેતરોમાં મળે છે હીરા. જી હા મિત્રો, આંધ્રપ્રદેશના કુર્નૂલ જિલ્લામાં ચોમાસાના આગમન સાથે ઘણા ગામના લોકોની રાહતનો અંત આવે છે. આ રાહ પાણી માટે નહીં પણ હીરા માટે મળે છે. જી હા મિત્રો, એવું માનવામાં આવે છે કે કુર્નૂલ જિલ્લાના ઘણા ગામોમાં જ્યારે વરસાદ પછી માટીનું સ્તર સાફ કરવામાં આવે છે ત્યારે લોકો ત્યાં કિંમતી પથ્થરો દેખાય છે. એક મહિલાને 17 લાખ રૂપિયાના હીરા મળ્યાના સમાચાર આવ્યા હતા. ત્યારબાદ ગામના લોકો, નજીકના વિસ્તારો હજારો લોકો પોતાનું નસીબ આજમા માટે ત્યાં એકઠા થયા હતા. જી હા મિત્રો, ચોમાસાના આગમન સાથે જ જ્યારે દેશભરમાં ખેડૂતો પાક માટે પોતાના ખેતરો તૈયાર કરવાનું શરૂ કરે છે ત્યારે કુર્નૂલ જિલ્લામાં મોટી સંખ્યામાં લોકો ખેતરોની કિંમતી પથ્થરો શોધવાનું શરૂ કરે છે. આ પાછળની આખી વાર્તા અને એ છે કે શું ખરેખર આકાશમાં હીરાનો વરસાદ થઈ શકે છે તેના વિશે જાણો. જી હા મિત્રો, કુર્નૂલ જિલ્લાના હીરાની આ વાત અહીં હાજર ખાણો સાથે સંબંધિત છે. આ જિલ્લામાં ઘણી મોટી સંખ્યામાં ખાણો છે. એવું માનવામાં આવે છે કે વરસાદ પછી જ્યારે પાણી માટીના ઘણા સ્તરો ધોવાઈ જાય છે ત્યારે કિંમતી પથ્થરો દેખાવા લાગે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.